હા, આટલો પડતો કરું અને કાળ મોટાને પડતો કરું. ના ના, એટલે અમે કોઈ ના કહો એટલે માણસે આ કરવા આવી ચમ એને બાનું હોય એમ. માણસે ભાઈ છે, હગો ભાઈ પડે હે ને હું તો આજને આજ જમીન ગાળી દો. હીરા નીરા એના ને એના ક્ષેત્રમાં જો કે આટલે આટલે કલટી શેડાવે હે લ્યા. આટલે મારો શેઠો હતો એમ વર્ષે વર્ષે કરીને આટલા સુધી આવ્યો. હવે એમ તો આટલે કરશે તો પછી અમારે ઘેર આવશે ચમ. ના ના, જુઓ કે આવી ગયા છે, એનું હોય એમ જ કરી વળી.
મારો બેટો હું હાજર નતો પણ ટ્રેક્ટર વાળા જબ્બર રેડ્યો. હવે ઓને શું કરો, ઉરવી અને બાજરી પૂંછી છે ને યાર, પૂંછી છે યાર, પહેરવાની હોય આમ તો રેડી શેડ્યું છે. કટ્ટો કટ લીધું મારા બેઠો શેડવા વાળો પણ એવા મોણા લાવ્યો છે ને હું તો જબ્બર. હવે હેડી જવું પડશે આગળ આગળ બસ કરો બાબુ.
ના ના, ઓમ એને બાનું હોય એટલે હગો ભાઈ હોય એટલે છોડી દઉં. આ તો હોમાં આને પડતારી દેવી છે. વાહ તારી, એટલે હું ઘેર નતો એટલે તાર હક કરવાનો હોય એટલે મારા ક્ષેત્રમાં આવીને એ કશું કહેતા નહીં.
એટલે
મોટો ભાઈ એટલે કશું કહેતો નહીં, એટલે હક કરવાનો એમ શેઠા કાપી નાખવાના અમારા.
એટલે છે શું?
છે શું આ શેઠો તું ચમ શેડાયો?
મારો છે, ગમે કરું હું તો શેડાવું ગમે કરું.
એટલે તારો છે, તારો છે. લે કશું બોલતો નહીં એટલે ચાંદનો બધે હક કરે. હે
એટલે પછી બોઠા લઈને આવે તો હવે પછી પેલું થાય એમ.
પોઠો નહીં, આ તો પોઠું આવ્યું ત્યારથી તું વાસી લઈને હેડ્યો તો પણ પડતી મેલી કીધું ભાઈ છે ભાઈ છે. ઉએ હે હું ઘેર નતો તો તું જેમ શેઠો શેડાયો બીજું બીજા ઘેર.
એટલે તમે આયા છો તમે એમ કેજો. એટલે યાર હું ઝઘડા મૂડમાં નહીં એમ પછી
ઝઘડા મૂડમાં તો મુએ નતો, મારે ઝઘડો નતો કરવો તારા હંગાત, પણ હોમેથી તું એવું કરે છે ને એટલે ઝઘડો હરુપાનો કરવો જ પડે મારે.
એટલે હું કર્યું શું એમ કેજે.
કર્યું શું? આ શેઠો રહ્યો ચમ શેડા તું એ
એટલે પણ મારો છે, હું શેડાવું ગમે કરું.
તો આટલો શેઠો હતો ખબર છે ને, તો આટલા આટલા સુધી આવતો રહ્યો તું.
ઓય
હવે પછી કાલે આવશે ને આટલા આવશે, પમદા આવશે આટલા આવે.
હે ગટોજી, હું હોત ને હું શેડવા તો એક ફૂટ પાછી શેડો હોત.
હે હા,
મને આવી ખબર હોત તો શું કરો શેડો?
તો બીજો ચિયો હતો લ્યા, શેડવા ચિયો આયો તો?
કોણ હોય બાદર સિવાય બીજો કોણ હોય? બાદરજી સિવાય
તો ઈ ડ્રાઈવર ને તું બોલાવવું એનો, એટલે ફોન કર્યો, બોલાવો
હોય. એટલે યાર ઉભા રહો યાર, મારો ફોન તો છે યાર, મારા આદત છે ઓય રાખવાની યાર, ઉભા રહો.
ફોન કર. હવે મારથી રેવરાતું નહીં લ્યા, તું જો નકર ડ્રાઈવર જો બેનથી કાઢો દા હોય.
એટલે યાર કરું છું યાર, માપેરો એમ.
ફોન કર્યો?
ઓય યાર લાગે યાર, ઉભા રહો ને યાર. હા ઉભા. હલો બાદરજી. ના ના, એ તો ફોન એ તો એટલા સારું કર્યો તો. ના ના, શેડ્યું તો જબર, પણ થોડું કોમ પડ્યું હતું. હવે થોડો તમે આપણો શેઢો નતો શેડ્યો, હવે ખાલી હરખો કરો હે એમ આવો. હા રોડ આવો. ના ના, ટ્રેક્ટર નહીં લાવવું, ખાલી તમે એમને આવો. એ હા.
આવે છે.
બસ બસ, હવે તું એવું રે ને એ ડ્રાઈવરને એવું બોલાય. અમો ને અમો ગાળું બે બેન જીવતા છે.
એટલે જીવતા શેના કાઢો, ખેતર મારું એટલે યાર મર્યાદામાં રહો એમ.
આજ ભાઈ તમે કદી, આજ ભાઈ તમે કદી મારે શેઠો શેડ તો 100 વાર વિચારશે લે. ઉએ એ તો નેનો એટલે કશું કહેતો નતો.
શેઢો યાર એ તો કીધું ના યાર હું.
હવે બાકી ગમે તમે બોલાવશે ને.
હા
એટલે શાકભાજી વાળાને શું હેરાન કરો છો તાપના જ્યાંક નહીં?
એવું એ પણ થોડું કોમ પડશે એટલે યાર બોલાવે, ને બોલાવતો નહીં હું તો.
એ ડ્રાઈવર, તમે હોય શેઠો ચમ ડાળીને છેડો લ્યા કલ્ટીથી આ ખેતરમાં?
શું તું ચો જાવ હે? હા ચોકણ આ શેડે
હા,
ઉવે ઉવે
એટલે આપણે તો મફતે શેડો, આપણે પૈસે શેડો, તેમાં શેડ્યું કમ્પ્લીટ શેડ્યું હે.
પૈસે છેડો પણ તમારે ચો અડાડવાનું આવતું તું? તમે તાર આટલેથી ના છેડો, હોય ચો છેડવાનું આવતું તું?
એટલે તો પણ અબડે ગટુજી એટલે શેડો, પણ મારા શું હતું ખબર હે, હેલ્મેટ પહેરેલું હતું અને હું ચલાવતો ટ્રેક્ટર, એટલે
એટલે બાઇકમાં લાયસન્સ, બાઇકમાં હેલ્મેટ વાપરેલું, ટ્રેક્ટરમાં તો હેલ્મેટ ના હોય.
એટલે નીકળ્યું છે યાર એવું.
શું હોય ને ઢાઢ નો આવ શેડો.
ઉવે ઉવે 4 વાગે બોલાયા છે હું.
ઘેરથી આ તો કંટાળીને હોય ને આખી મગજની નટ ફેરવી નાખી. હવે ટ્રેક્ટરમાં પેલું નીકળવા માંડ્યું હેલ્મેટ. હે મારે હવે માથામાં ગોળી લેવી પડશે. હે તમને ચો હોય છેડવાનું આવતું હતું લ્યા?
માથાને ગોળી.
કને કીધું તું છેડવાનું?
અરે અમે તો ન્યાળિયામાં શેડો, પૈસા કોક આલતું હોય તો અમાર ઘરે જ થયા.
હા વાત સાચી યાર.
તો
હે તમારે ચો ખેતરમાં છેડવાનું આવતું તું લ્યા?
જેમ આ બલોજી કઈ ગયા હતા ને, અરે
બાલોજી તો કી તો તમે તારું ઓય છેડવું હતું કે ઓય ચેમ છેડ્યું લ્યા? મારા હવે ડ્રાઈવરને કોઈ બોલાવરાવ ના લ્યા.
પણ અભડો એ એમાં કેવું થયું ખબર હે, હું છેડવા આવ્યો, હજીથી કલટી આટલા ચાલુ કરી અને મુકોજી આવીને કહી ગયા કે ઘસીને છેડ દો, પોથો પોથો કે રહેવું ના જોઈએ, પણ તોય પોથા રાશે હું
હે
અલ્યા આ ખેતરમાંથી બલાજી ઉપર વાત આવી.
હારો કેવો એટલો.
બલાજી એમ કીધું ડ્રાઈવરે છેડ્યું અને ડ્રાઈવર હવે એમ કે હે કે મુકોજી હતા. તો લ્યા મુકાજીને ફોન કરો. આજ તો પોણીનું પોણીનું દહીંનું દહીં. ફોન કરો મુકાજીને, ફોન કરો લ્યા. એને શું વેર છે મારા ઉપર તો
એ તો હવે
ફોન કરજો યાર.
એનો શેડા શેડાવે.
તમારે નહીં એને ખબર, આપણે તો હવે શું કહો.
તમે ડ્રાઈવર છો ને, ફોન કરો તો હવે મારા ડ્રાઈવરને મોટો કરો, બીજું કોઈ નહીં.
હા ફોન તો કરીને બોલાવો, હું મોઢે થાય એમાં શું પાણી પાયું હોય ને કમ્પ્લેટ મને કે જેઠો ના રહેવો જોઈએ, પણ આ તમે રાશો આટલો.
શેડો નહીં, ફોન કરો તમે. આજ તો જો હાડકા ખોખરા ના થાય ને તો કહી દેવાનું ખાલી.
એટલે એને ચેમ હેજે હેજે ખાઈને આવે છે પોઠું ખાવાની?
એ તો જો આજ તો
આ મુકાજી કેટલે છો? આપણે પેલું ખેતર નતું રાતે શેડ્યું? હા આવો, હવે થોડું કોમ છે. ના ના હવે તો કોઈ નહીં, તમે શું ભણો? ના ના એમને આવી જતું
આવે છે ને? શું કીધું તમે છે ને?
આવી છે. કિશનો અવાજ આવે કેમ કે
હવે એક બે બે પાછા રહેજો. જેટલી ગણ મુકોજીને બકો બે ના આવે ને એટલી ગણ ઓછી આ ગટુ ખાહે નહીં લે. તે જલે અરે થઈ ગયા લાગી છે.
એ બોલાવો એટલે બોલાવો એટલે
આયા લ્યો.
બોલો.
વાહ પાડો ગોઠેમ ના એકી લાકડી પોય નાખે તો મન નાખી લે. લે એટલે ગટુજી ની તું આ શેડાય છે મળ્યા.
હા ગટુજી બરોબર વાત કરું.
એ
તે ડ્રાઈવરને તો હું ખાલી એમ જ કીધું હે કે દાબીને છેડજે, કોઈ જેઠા છેડવાનું.
શું કીધું તું? એટલે ઓમતાજ ખેતર કોનું છે?
હો
ખેતર કોનું છે?
છેતર બલાજીનું.
તો બાલાજી નું હતું તો તમારે ચો વસ્તે આવવાનું હતું લે.
એ ગટુજી પણ વસામી નહીં આયા.
હે પાવર વાળો તું તો બોલતો જ નહીં વસ્તે બીજા તું એ લે આ વળી.
ઉભા રહો, ગટુજી.
અને
એ મુકા લે ભલા થોડા ભાઈ નાખો.
અલ્યા આપણે તો વાત કરો હાજે, પણ હતી વાત હોપડી. બલાજી શું લડાતા
હા એ ના લડાવા દેવા લ્યા.
તો ના બાજી રાશો હોય નો એમ.
પેલા ગટુજી ગમે એવા રહ્યા ને, ગમે એવા તો મારો ભાઈ છે.
પૈસા આજે પણ કજ્જા વાળા છીએ અમે.
ઓય પણ કજિયા ગમે એવા પણ મારો ભાઈ છે, પણ બસાવો તો પડશે યાર. એને પણ મહી નાખો તો મેળ આવે.
એટલે મન ઉભો કરીને કોઈ તું ધર્મનું કામ નહીં કરી લ્યા. એ શેતર આજે તારું છે તે તું છેડવરાયું છે. તું એ તું નામ ના સાચું બોલ.
એટલે યાર પણ હું
એ ભલે
યાર પણ હું યાર
યાર. મારશો ઉપર તો નહીં. એ કેમ છેડાય બોલ.
યાર ચીડાવું ખરા યાર.
એ રવાજી લે પટી ગયું એ.
અલ્યા પણ હું લ્યા.
અલ્યા અરે એવા છીએ
ઓય હવે 100 વાર વિચાર કરશે તમે ટ્રેક્ટર શેરવા વાળો અને મુકાજી તમે કહેવા વાળા. 100 વાર વિચાર કરશો કે ગટુજીને ચેટો કરી ના છેડાવાય લ્યા. ઉવે આ તો બાદરજીને લીધે તમે બચી ગયા, ના કે એક એક લાશો તો લાશો. ઉવે એમને પછી આ નતું લઈને આવ્યા.
આ એમ ન કરવું હેડો પટી ગયું.
ગટુજી
કસી કસી છેડા છે, કસી કસી કેમ બાનું હોય એમ આખો દાડી તારે કસી કસી છેડા છેડવાના લ્યા.
કેમ ઘસી ગઈ?
કસી ઘસીને ચડી આખી પેલી શું કહેવાય કલ્ટીનો સાહડો ઓયથી ઓમ બુજડી ચમ ભાઈ રીના સળચી થાય ભાઈ હું આટલા સુધી બુજડી થવાનું આટલે ભાઈ ઓય આવી, ભાઈ ઓય આવી, ભાઈ ઠેઠ ઘેર જોઈ.
આટલે તો આટલે તો બરોબર તો છે.
બરોબર નહીં કોઈ ધૂળે બરોબર નહીં તમે એ
એટલે હું હાજર નતો ને એટલે તો બાદરજી આટલો શેડો ની મો તો યાર મારા બૈડા વલાલ કઈ નાખ્યો.
હા હા ઓહો બાદુજી એટલે હવે રહ્યા ઓવે તો ચો કા બાકી દીધા પછી.
ઓય
એટલે સાચી વાત છે, ખાસું બધું ઘસી નાખ્યું છે.
એટલે
કમ્પ્લીટ ગયું.
હા
યાર તમે ફાઇનલ યાર કાળ શું જગાડો યાર.
કારણ નહીં, તમારે પણ આવું ના કરાય,
ઓય તો યાર પણ યાર હું નતો હોમો.
બાજુ ઉભું રહેવું પડે તમારે.
અરે પણ આધાર જ નતો ચો બોર પણ.
અલ્યા આ ખેતર તમારું હે તો તમે ઓન મારી કેમ નાખી દો?
હા યાર પણ હવે ખબર હોત ને તો રાતે શેડવાય ના લાવત હું તો.
કેમ શી ખબર?
ખબર નહીં કે રાતે કોઈ કોચ બંધ થઈ જાય છે એની.
એવું છે?
ઓય
એ ઉભા રહો, ઉભા રહો. યાર માથે નાખ્યું ને તો માર માથે નાખ્યું. ઓહો તાણી હોય ને લેવા દેવા વગર.
એટલે પણ લેવા દેવા વગર આ એક કે આટલા આટલા શેડજો ફસાઈ જ નહીં એ
અને અધરામપુર આપણો અધરામપુર મારા ઓછી દેખાતું નહીં, પછી જેઠો તો એમ જ છેડા કે
હું તો કીધું એમ
તાણી. હા
ના ના વાત સાચી છે,
તો પત્તા ક્યાં લડાવાના આવે એમાં.
પણ આમ નહીં, ટ્રેક્ટર આવે ને તમારો કોઈ બાજુ ઉભું રહેવું પડે.
ઓય વાત હાચી
હા એ વાત હાચી.
તાણી કોકના ભરોસે મેલી એમ ના થાય, કોકના ભરોસે મેલી તાણી
મેલી મેલી ઉડી આડે મેલી મેલી ને રહ્યો. પછી હાથ પગ ભાગી તો પછી એમ કે ભાઈ નાનો ભાઈ અડી ગયો.
યાર, વાત હાચી યાર.
તાણી.
મને શું ખબર યાર કે બાદરજી એક કોચ બંધ થઈ જાય એટલે ઓમ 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 શેડશી યાર.
તે તો વાર રાખવી પડે તાન, તમારે આબુ પડે બાજુ.
હા ભલે.
હા.
કા તો ખંભો પડે, ભાઈ જ છે કે ભાઈના ભાગમાં ત્યાં થોડું રાહત હોય.
વાત હાચી યાર તમારી, પણ યાર મારા ભાગમાં આવે શું ખોટું છે?
ના આપવું જોઈએ ને માટે હું ના બાજુ ને માટે જોખી બધું લઈ રહ્યો ભાઈ ભાઈ કરી.
કોઈ નહીં, તો તમે થોડું પેલી વચ્ચે તમારે હું વધારે પેલું કરજો એટલે થઈ જાય હરખું.
તો બાદરજી કાલે જ આવતા રહેજો અને આટલા આટલા શેડો છોડી નાખજો.
હા, આપણે આવી જા.
એટલે એટલે ના હોય પછી, એટલે એટલે ના હોય
હા, એટલે
એટલે ભાઈ તમને પૈસા મળી જાય તમે તાર
ભાઈ, વળી કાલ
તો આપણે તો હાલ આવી જશે સેલ મારીને.
5,000 રૂપિયા આલ્યો હું તમને છેડવાના શેઠો બધું હોય.
એમ ના હોય તો પછી કાલ વળી કાં તો ઓછું થઈ જાય, કાલ વળી દાયો જે ઝઘડો હશે.
એ વાત સાચી.
વાત હાચી યાર,
તો તાણે પછી બે ભાઈ આ ઝઘડા સારા ના લાગે.
વાત હાચી.
અને બાદરજી, આ ટ્રેક્ટરનું તમારા હાથમાં છે ને, આ બે ભાઈ તમે છોડો ને, તો તમે યાર જેટલું છે ને એટલે એટલે રાખવાનું.
હા
આ બે જણા ગમે એમ કી ને તો વધારે ના ઘસવાનું તમારે છે, એટલે એટલે રાખો ને તાણે મેળ આવશે.
હા હા, હવે એમ કરો.
એટલે કશું હતો નહીં, હું કરે ખબર હે?
હા
પેલા નહીં, પેલા બીમ આવે ખબર હે ઓલા હીરા તો હું ઉભા કરી દેવો.
હા,
બાદરજી કહે કે તારે આટલો છેડવાનું, આ ભાગો નહીં આબર.
ના તોય ચાલે.
એટલે
મારે બંડો કરવો આખો ટેબલ આવીને.
બરોબર. વંડા બંડા ના કરવાનું હોય હવે. આ જે હેડે છે એમ હેડવા દો ને. એક એક વીઘો જમી છે એમાં કે વંડા કરાય, વંડા કરાય છે ને ખાવાની નહીં વધે કશું જોડે.
ઓય,
તાણી
વાત સાચી યાર.
શું કીધું? રાગે પણ રો હવે.
વાત સાચી.
હાર તાન રાગે પડે લે. હા મોટા ભાઈ ભૂલ થઈ ગઈ અને હવે આવી ભૂલ નહીં થાય કદી તમારે.
ના તો વાંધો નહીં, તો એવું તો રે બે ભાઈ છે એમ ઝઘડા જ કર, ઝઘડા છે કાલાડે હતા એવાની વાત થઈ જાય.
મુકાજી તમારી માફી માંગુ, ડ્રાઈવર સાહેબ તમારી માફી માંગુ, ભૂલ થઈ
ઓય બા હો.
હા.
ગઈ
એ તો
આવું કોઈનું નામ ના લેતા પા.
ના લઉં.
ના ના, એ હારું.
ઓય રાગે પણ રો.
અને આજ પછી આ કટકો શેડા હે શેડા હે શેડા હે અને રાગ ભયોનો રહે રહે.
હા.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.